રાધે રાધે. આજનો દિવસ 19 જાન્યુઆરી 2025ને રવિવાર, વિક્રમ સંવત 2081, તિથિ પોષવદ છઠ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના રાશિફળ તેમજ પંચાંગના વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આજનો સુવિચાર: જળ એ દેવતા છે. આ દેવતાને દૂષિત કરનાર ખુદ વિનાશને પ્રાપ્ત કરે છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: જાયફળનો ઉકાળો પીવાથી કોલેરામાં થતી તરસ મટે છે. આજનો સૂર્યોદય 7:26 અમદાવાદ, સૂર્યાસ્ત 6:14 અમદાવાદ. આજનો રાહુકાળ 4:53થી 6:13. આજની ચંદ્ર રાશિ કન્યા. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે જેમનો જન્મદિવસ હોય તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાદેવ ભોળાનાથ તેમની મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ આપે એવી પ્રાર્થના. આજનું નક્ષત્ર છે હસ્ત. શુભ સમય અભિજીત મુહૂર્ત 12:28થી 1:11 સુધી. અમૃતકાળ 9:29થી 11:16 સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:50થી 6:38 સુધી. આજના દિવસના ચોઘડિયા: ચલ 8:47થી 10:08 સુધી, લાભ 10:08થી 11:29 સુધી, અમૃત 11:29થી 12:50 સુધી, શુભ 14:11થી 15:32 સુધી. આજના રાત્રિના ચોઘડિયા: શુભ 18:14થી 19:53 સુધી, અમૃત 19:53થી 21:32 સુધી, ચલ 21:32થી 23:11 સુધી, લાભ 2:29થી 4:08 સુધી, શુભ 5:47થી 7:26 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ નહીં. મનમાં અન્ય પ્રત્યે અભાવ આવી શકે છે, પરંતુ નકારાત્મક વિચારો ટાળવા સલાહ છે. દિવસ મધ્યમ રહે. વૃષભ રાશિ બ બને ઉતાવળે કાર્ય નહીં કરી શકો, ધીમી પ્રગતિ જોવા મળે, કામકાજમાં સફળતા મળે. મિથુન રાશિ ક છ ગ. સંઘર્ષ પછી સફળતા મળે. ધંધો રોજગાર શોધતા મિત્રો માટે શુભ પ્રગતિકારક દિવસ. કર્ક રાશિ ડ અને હ. તમે કરેલા કાર્યના સારા પરિણામ મેળવી શકશો. પોઝિટિવ વિચારોથી આગળ વધશો તો અવશ્ય કાર્યસિદ્ધિ મળશે. સિંહ રાશિ મ ટ. અટવાયેલા કાર્ય પૂર્ણ થાય, કોર્ટ કચેરીમાં સારું રહે. ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હોય તેવી બાબતો સામે આવે. કન્યા રાશિ પ ઠ અને હ. લાગણીના સંબંધોમાં સારી અનુભૂતિ થાય, અંગત સંબંધોમાં સારું રહે, મનની વાત વ્યક્ત કરી શકો. તુલા રાશિ ર ત. સવાર બાજુ દોડધામ રહે, સાંજ ખુશનુમા વીતે, ઈચ્છિત પરિણામ મેળવી શકો. શુભ દિવસ. વૃશ્ચિક રાશિ ન ય. ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતા મિત્રોને સારી તક પ્રાપ્ત થાય.
વિદેશ જવા માંગતા મિત્રોની પણ વાત આગળ વધી શકે. ધન રાશિ ભ ફ ધ ઢ. આધ્યાત્મિક ચિંતન થાય, મનોમંથન કરી શકો. સત્સંગથી સંશયો દૂર થાય. શુભ દિવસ. મકર રાશિ ખ જ. વિલંબથી પણ તમને કાર્યમાં સફળતા મળે, અંતરાય દૂર થાય, જીવનમાં નવો પ્રકાશ ફેલાતો લાગે. કુંભ રાશિ ગ શ શ શ. તમે તમારી જાત સાથે રહી શકો, શોખ અને આનંદની બાબતો કરી શકો, મનોમંથન કરી શકો. મીન રાશિ દ ચ ઝ થ. સવાર બાજુ થોડી કામગીરી રહે, તમારી પ્રગતિના દરવાજા ખુલતા જણાય, અંતરાયો દૂર થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.